ભરૂચમાં ચૈતર વસાવાનું શક્તિ પ્રદર્શન, ડ્રોન વીડિયો: બિરસા મુંડાની 150મી જન્મજયંતીએ જંગી રેલી અને સભા સંબોધી, કહ્યું- ઓરિજિનલ આદિવાસીઓની ભીડ જુઓ, આ અમારી તાકાત છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ક્રાંતિકારી બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી બાદ ધારાસભ્ય વસાવાએ વિશાળ જનસભાને સંબોધી હતી, જેમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. ચૈતર વસાવાએ જંગી સભા અને રેલી યોજીને શક્તિ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ પણ આ રેલીમાં હાજર રહ્યા હતા, જેના ડ્રોન વીડિયો સામે આવ્યા છે. આદિવાસી સમાજના શોષણ મુદ્દે અવાજ ઉઠાવ્યો. AAP ધારાસભ્ય ચૈતર વસાવાએ સભાને સંબોધતા ક્રાંતિકારી બિરસા મુંડાના ધ્યેયને યાદ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે બિરસા મુંડાનો ધ્યેય આદિવાસી સમાજ સ્વતંત્ર અને સ્વમાનભેર જીવન જીવે તે હતો. તેમણે આદિવાસી સમાજના ઇતિહાસ અને શોષણ અંગે વાત કરતા કહ્યું હતું કે આ પૃથ્વી પર માનવ સભ્યતાનો ઉદ્ભવ થયો ત્યારે સૌપ્રથમ આદિવાસીઓ આવ્યા. તેમણે ખેતીની શોધ કરી અને કબીલાઓ બનાવીને તેઓ શાંતિથી પ્રકૃતિ સાથે જીવન જીવી રહ્યા હતા. પરંતુ સમય જતાં સંપત્તિ, સત્તા અને સ્ત્રીઓ માટે લડાઈ થઈ, જેના કારણે આદિવાસીઓ પર આક્રમણ થયા અને તેમનું શોષણ કરવામાં આવ્યું. વસાવાએ આક્ષેપ કર્યો હતો કે દેશ પર ડચ, મુગલ, અંગ્રેજોએ શાસન કર્યું ત્યારથી લઈને આજ દિન સુધી આદિવાસી સમાજનું શોષણ જ થઈ રહ્યું છે. બિરસા મુંડા, ગુરુ ગોવિંદસિંહનો ઇતિહાસ કે પછી માનગઢના હત્યાકાંડનો ઇતિહાસ સાક્ષી છે કે આદિવાસીઓએ અંગ્રેજોને હંફાવ્યા હતા, પરંતુ અંગ્રેજોએ કૂટનીતિ અપનાવીને નરસંહાર કર્યો, જેમાં આપણા લોકોને શહીદી વહોરવી પડી હતી. ડેડિયાપાડાની તાકાતનો કર્યો ઉલ્લેખ. ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી એકતાની તાકાતનો ઉલ્લેખ કરતા કહ્યું કે આપણી એકતાના કારણે આજે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને બીજા મંત્રીઓ ડેડિયાપાડાની ગલીઓમાં ફરી રહ્યા છે. 4 વર્ષ પહેલા ડેડિયાપાડામાં ભાજપના સાંસદ મનસુખ વસાવાએ પોલીસ અને આરએસએસના લોકો સાથે મળીને ભગવાન બિરસા મુંડાની મૂર્તિની સ્થાપનાને રોકી હતી. તેની વાત યાદ કરીને તેમણે કહ્યું હતું કે આપણા તમામની તાકાત છે કે આજે દેશના વડાપ્રધાને ડેડિયાપાડા આવવું પડે છે.
મને પૂછ્યું, તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે, તમારું બધું પૂરું થઈ જાય. ત્યારે મેં મીડિયાવાળાને મિત્રોને કીધું, નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પને પણ લઈ આવજો, અમારા લોકોને ક્યાંય ફેર પડવાનો નથી.
હવે અમારા લોકો જાગી ગયા છે, અધિકારોની વાત કરીએ છીએ. સંવિધાન અધિકારો અમને આપો, સામાજિક અધિકારો આપો. અમને જે મળેલી અમારા અધિકારોની વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે. ત્યારે બિરસા મુંડાના રથ જ્યારે લઈને ફર્યા, એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે, આમ કરે છે, તેમ કરે છે, ફલાણું કરે છે, ઢીકણું કરે છે. એ મંત્રીઓને પણ કહેવા માંગુ છું, એ પ્રદેશ પ્રમુખને પણ કહેવા માંગુ છું, ચૈતર વસાવાને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓનું ઉત્થાન નથી થવાનું. તમે આદિવાસીની ઉત્થાનની વાત કરો. મને ગાળ બોલવાથી અમારા લોકોનો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું.